નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ગુજરાતમાં મિત્રો 24 કલાક અતિભારે અતિવૃષ્ટિ વરસાદ પડે તેવી આગાહી છે તે પણ કરવામાં આવે છે. અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ફૂલ વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિનો આપણે સામનો કરવો પડશે તેવી ભારે આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો 10-10 ઇંચ સુધી વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો 15 ઇંચ પણ વરસાદ પડી શકે છે. અમુક જગ્યાએ પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પણ પડવાનો છે. અમુક જગ્યાએ મિત્રો 5-5 ઇંચ સુધીના વરસાદોની આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. ગુજરાતના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ પણ આગાહી કરતા જણાવ્યું છે કે હવે મિત્રો ગુજરાતમાં હવે મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિનો આપણે સામનો કરવાનો છે. અને ગુજરાતના નિષ્ણાંતોએ પણ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ભારે અતિવૃષ્ટિ જેવો વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. આઈએમડીના નકશા પ્રમાણે જણાવી દીધું છે કે હવે ગુજરાતમાં ખતરનાક વરસાદની આગાહીઓ છે તે પણ કરવામાં આવી છે. અત્યારે મિત્રો વાગી ગયા છે બપોરના મિત્રો, આપણે 3 વાગ્યાની 4 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો 4 વાગે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આપણને અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. વાત કરીએ તો મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો આ સિસ્ટમ છે તે મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે તે પણ આવી પહોંચી છે. ત્યાં પણ મિત્રો 1-2 ઇંચ સુધીનો વરસાદ છે તે પણ પડવાનો છે. ત્યાર પછી મિત્રો ભારે વરસાદ ક્યારે પડવાનો છે એ પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપી દેવાના છે. મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને છૂટા સ્તરે ઝાપટા તો અત્યારે ચાલુ છે, કારણ કે મિત્રો જે સાબરકાંઠાના પણ કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે કોઈ પણ ઝાપટું નહોતું જોવા મળ્યું, કારણ કે મિત્રો હવે મિત્રો વરસાદની શરૂઆત છે તે મિત્રો ઝરમર ઝરમર વરસાદની શરૂઆત છે તે પણ થઈ ચૂકી છે. વાત કરીએ તો મિત્રો 4 વાગ્યાની અપડેટ પ્રમાણે રાજકોટમાં પણ મિત્રો છૂટાછવાયા ઝાપટાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. જામનગરના કેટલાક વિસ્તારો છે, સુઈ ગામના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જોશો તો મિત્રો ત્યાં પણ છૂટા છૂટા પણ વરસાદી ઝાપટા છે તે પણ જોવા મળવાના છે. વાત કરીએ તો મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહીઓ છે તે પણ કરવામાં આવી છે. લુણાવાડાના કેટલાક વિસ્તારો છે, કપડવંજના કેટલાક વિસ્તારો છે, ગોધરાના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો તમે ધોળકાના કેટલાક વિસ્તારો પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું છે તે પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અતિભારે ઝાપટું આપણને ક્યારે જોવા મળવાનું છે સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો તમે રાતના 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો રાત્રે પણ જોશો તો આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો સુરેન્દ્રનગરનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ હતી મિત્રો 9 વાગ્યાની અપડેટ. ત્યાર પછી મિત્રો સાંજની મિત્રો તમને 12 વાગ્યાની અપડેટ પણ આપી દઈશું કે 12 વાગે વરસાદી માહોલ કેવો રહેવાનો છે એ પણ તમને સંપૂર્ણ માહિતી આપી દેવાના છે આજના વિડીયોની અંદર.
ત્યાર પછી તમે જોશો તો આ વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટાની આગાહીઓ છે તે પણ કરવામાં આવે છે. જે મિત્રો તમને જે લાલ કલરની જે સિસ્ટમ દેખાય છે, જેટલો પણ મિત્રો તમે દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. વડોદરાના કેટલાક વિસ્તારો છે એ પણ તમે જુઓ. ત્યાર પછી તમે આ બાજુ આ વિસ્તારોની અંદર તમે જુઓ તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. કયા કયા વિસ્તારો છે? ત્યાર પછી મિત્રો રાતની 1 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, ભીલમાળના કેટલાક વિસ્તારો છે, પાલીના રાજસ્થાનના કેટલાક વિસ્તારો છે, ભીલવાડના કેટલાક વિસ્તારો છે, ઉદયપુરના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે 1 વાગ્યા અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. તેમાં મિત્રો સાથે સાથે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટાની આગાહી હશે તે પણ કરવામાં આવે છે. અમુક જગ્યાએ મિત્રો 5-5 ઇંચ સુધીનો વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠાની અંદર પણ મિત્રો રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દીધું છે. કેટલાક વિસ્તારોની અંદર પણ લઈ આપણને ધ્યાનમાં લઈ ચાલીશું તો આ બધા જે વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. મહેસાણાની અંદર પણ તમે જોશો તો હિંમતનગરથી મહેસાણાથી લઈ ત્યાં પણ મિત્રો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, આબુ રોડના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે. જે પણ મિત્રો તમે જે આ લાલ કલરની સિસ્ટમ દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. કાલે મિત્રો વરસાદ કેટલા વાગ્યાથી આપણને સાબરકાંઠાની અંદર આટલા વાગ્યાથી વરસાદ ચાલુ થવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. રાત્રે મિત્રો 4 વાગ્યા જેવો વરસાદ છે તે આપણને જોવા મળશે. તે વરસાદ છે તે મિત્રો સવારે મિત્રો 10 વાગ્યા સુધી આપણને વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. કારણ કે મિત્રો ગુજરાતમાં હવે 24 કલાક મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. હવે ગુજરાતમાં તમે જે લાલ કલરની સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચવાની છે. ત્યાર પછી મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિનો આપણને સામનો કરી દેવાની છે. ત્યાર પછી તમે જોશો તો જે ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દીધું છે. ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, આબુ રોડ છે, શિહોરી, રાજસ્થાન સુધી પણ મિત્રો આ વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરી દઈએ. આ મિત્રો તમે લાલ કલરની સિસ્ટમ જુઓ, આ સિસ્ટમ સીધી જ મિત્રો તમે જોશો તો ગુજરાત ઉપર આવી પહોંચેલી છે. એકદમ તમને લાલ સિસ્ટમ દેખાય છે. આ લાલ સિસ્ટમની અસર છે તે ગુજરાતના કેટલાક વિસ્તારોની તેની અસર છે તે આપણને જોવા મળવાની છે. વધારે તો મિત્રો સાબરકાંઠા છે, હિંમતનગર, મહેસાણા, પાટણ, ત્યાં મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો 24 કલાક ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.